ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના અનસાર માર્કેટ, નોબલ માર્કેટ, સુવર માર્કેટ તથા આજુબાજુમાં આવેલા ભંગારના ગોડાઉન પર ભરૂચ જિલ્લા પોલીસ વડાની સૂચનાથી દરોડા પાડવામાં આવ્યા હતા. નવજીવન હોટલથી લઈને નેશનલ હાઈવે નંબર અડતાલીસ સુધીમાં આમલાખાડીની બાજુમાં આવેલ ગોડાઉનમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ગેરપ્રવૃત્તિઓ ડામવા આ મેગા ઓપરેશન પોલીસ દ્વારા કરવામાં આવ્યું હતું. આ સર્ચ ઓપરેશનમાં ભરૂચ S O G, L C B, Ankleshwar B division police, Ankleshwar rural police, Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસ, અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ, પાનોલી પોલીસ વિવિધ દસ ટીમો બનાવીને લગભગ નેવુંથી પંચાણું પોલીસ કર્મચારીઓ સાથે મેગા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. આ સર્ચ ઓપરેશનમાં ભાડા કરાર તથા ગેરકાયદેસર થતી પ્રવૃત્તિઓ રોકવા કે પછી ગોડાઉનમાં પડેલા ભંગારના જથ્થા વિશે પૂછપરછ કરીને જો બિલ વગરનો માલ જાણવા મળે તો સીઝ કરીને લાગતા વળગતા પોલીસ સ્ટેશન લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અવારનવાર નોબલ માર્કેટ, અનસાર માર્કેટમાં આગના બનાવો બનતા રહે છે અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોય છે. તેની ઉપર ચાંપતી નજર રાખવા આ મેગા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લામાં તારીખ બાવીસ બે બે હજાર પચીસના રોજ ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જાળવવા તેમજ ચોરી, ધાડ, લૂંટ અને મિલકત સંબંધિત ગુનાઓ રોકવા માટે પોલીસે મોટું અભિયાન ઉપાડ્યું છે. પોલીસ મહાનિદેશક સંદીપસિંહ, વડોદરા વિભાગ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા સાહેબના માર્ગદર્શન હેઠળ બાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સવારે સાડા બારથી સાંજના પાંચ ત્રીસ વાગ્યા સુધીમાં અંકલેશ્વર વિસ્તારમાં આવેલા અનસાર માર્કેટ, નોબલ માર્કેટ અલગ અલગ દસ ટીમો બનાવી સ્ક્રેપના ગોડાઉન તથા સ્ક્રેપના ધંધામાં કરતા ઇસમોને ચેક કરવામાં આવ્યા હતા. આ ચેકિંગ દરમિયાન સ્ક્રેપના ગોડાઉનમાં શંકાસ્પદ ભંગાર, ભાડા કરાર ના ધરાવતા ઇસમોને પોલીસ વેરિફિકેશન અંગે તપાસ કરવામાં આવી હતી. ચેકિંગ દરમિયાનમાં જાહેરનામાનો ભંગના પચાસ કેસો નોંધવામાં આવ્યા હતા. બી રોલના પચીસ કેસો અને બી એન એસએસ કલમ પાંત્રીસ એક ઈ મુજબ નવ કેસો પણ દાખલ કરવામાં આવ્યા છે. આ કામગીરી ભરૂચ પોલીસ દ્વારા કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે કરવામાં આવી છે, જે આગામી દિવસોમાં પણ ચાલુ રહેશે.